આજે આપણે બનાવીશું ફુલાવર બટાકાનું શાક. એના માટે મેં આવી રીતે ફુલાવરને સમારી દીધા છે. આવા ફૂલ ટાઈપ રાખવાનું, જેથી એનો સ્વાદ સારો આવે. એને મીઠાના પાણીમાં અડધા કલાક જેવું પલાળી દેવું, જેથી સરખી રીતે સાફ થઈ જાય. હવે ફુલાવરના શાક માટે ફુલાવર, બટાકા, ટામેટાં અને લસણ, મરચાંને ઝીણા સમારેલા છે, જીરું, લીમડો અને આ મસાલા લઈ લેવાના. બે ચમચી જેવું તેલ લઈશું. તેલ થોડું વધારે જોઈશે, કારણ કે આમાં પાણી નાખવામાં નહીં આવે. તેલ ગરમ થઈ જાય પછી એમાં મસાલા નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે પછી એમાં હિંગ નાખીશું, થોડું જીરું. હવે લસણ મરચાંની પેસ્ટ અને લીમડો નાખીને થોડી વાર માટે ઢાંકી દઈશું. ચડી ગયા પછી બટાકા નાખીશું. બટાકાને બે મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, હવે એમાં ફુલાવર નાખી દઈશું. ગેસ ધીમો જ રાખવો, તેથી ધીમે ધીમે સરસ મજાનું શાક ચડે. હવે એમાં મસાલો કરી દઈશું. થોડો હલ્દી પાવડર, થોડું મરચું, લીલું મરચું નાખ્યું છે એટલે થોડું ઓછું નાખવું, થોડો ધાણા જીરો પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે. હલાવી દઈશું અને હવે શાકને સરસ ચડવા દઈશું. ટામેટાં છેલ્લે નાખીશું. હવે થોડું પંદર વીસ મિનિટ જેવું થયું છે, શાક સરસ આપણું ચડી ગયું છે. હવે એમાં ટામેટાં નાખી દઈશું. ટામેટાને બે મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. થોડી ખાંડ નાખીશું, જેથી એનો ખટમીઠો સ્વાદ આવશે. બાળકોને આ શાક ખટમીઠું લાગે તેથી બહુ જ પસંદ આવે છે. હવે બે મિનિટ માટે ટામેટાને ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, ટામેટાં થોડા ચડી ગયા છે. હવે એમાં ધાણા નાખીને ઢાંકીને બંધ કરી દઈશું. શાક તૈયાર છે.